નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. અયોધ્યામાં રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, શહેરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ ધમકી કુખ્યાત આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદે આપી છે. આ ધમકી બાદ અયોધ્યામાં શ્રી રામ મંદિર પર અન્ય મહત્વપૂર્ણ સંસ્થાઓ અને સંસ્થાઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. અયોધ્યામાં એસએસપી રાજકરણ નિયરે પોતે મંદિર અને અયોધ્યાના મહંત ઋષિ વાલ્મીકી એરપોર્ટ પર પહોંચ્યા અને સુરક્ષા વ્યવસ્થાની સક્ષમિત કરી. આ સાથે તેણે મેન્યુઅલ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સને વધુ મજબૂત બનાવવા નિર્દેશ આપ્યો છે.